નમસ્કાર, સીબી ટ્વેન્ટી ફોર ન્યૂઝમાં હું આલોક આપનું સ્વાગત કરું છું. શિયાળાના પ્રારંભે જ માઉન્ટ આબુ પર વાહનોના કાચ અને બાગ બગીચાઓના ઘાસ પર બરફની પાતળી ચાદર જોવા મળી હતી, જે પ્રવાસીઓ માટે આકર્ષણનું કેન્દ્ર બની છે. રાજસ્થાનનું એકમાત્ર હિલ સ્ટેશન માઉન્ટ આબુ અત્યારે કડકડતી ઠંડીની પકડમાં છે. અહીં લઘુત્તમ તાપમાન શૂન્ય ડિગ્રી સેલ્સિયસ નોંધાતા ઠંડીએ પોતાનો અસલ મિજાજ બતાવ્યો છે, જેને કારણે સ્થાનિકો અને પ્રવાસીઓ હાડ થીજવતી ઠંડીમાં ઠૂંઠવાયા છે. ભારે ઠંડીના કારણે સવારના સમયે જનજીવન પ્રભાવિત થયું છે. વાતાવરણમાં ભેજનું પ્રમાણ વધારે હોવાથી ખુલ્લામાં પડેલા વાહનોના કાચ અને બાગ બગીચાઓમાં ઘાસ પર બરફની પાતળી ચાદર જામી ગઈ હતી. આ દ્રશ્યો પ્રવાસીઓ માટે આકર્ષણનું કેન્દ્ર બન્યા હતા, પરંતુ સાથે લોકોને ગરમ કપડાં અને તાપણાનો સહારો લેવાની ફરજ પડી હતી. હવામાન વિભાગના જણાવ્યા અનુસાર આગામી દિવસોમાં પણ ઠંડીનું પ્રમાણ યથાવત રહેવાની સંભાવના છે.